મહાભારતની ગાથામાં અનેક કથાઓ છે, બલિદાન છે, પણ અમુક વાર્તાઓ એવી છે ને કે જે ખરેખર હચમચાવી દે. આજે આપણે એવી જ એક વાત કરવાના છીએ, એક એવા યુવાન યોદ્ધાની જેણે ઇતિહાસનો સૌથી ઘાતક વ્યૂહ ભેદ્યો ખરો, પણ જીવતો પાછો ના આવી શક્યો. વિચિત્ર વાત છે ને, એ જાણતો હતો કે આ મોતની જાળમાં અંદર જવાનો રસ્તો તો છે જ, પણ બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી. તો પછી એણે આટલું મોટું સાહસ કર્યું જ કેમ? ચાલો આજે એ નિર્ણય પાછળની આખી વાર્તા સમજીએ, જેણે કુરુક્ષેત્ર યુદ્ધની દિશા જ ફેરવી નાખી. તો વાર્તા શરૂ થાય છે કુરુક્ષેત્ર યુદ્ધના 13મા દિવસે. માહોલ એકદમ તંગ છે અને કૌરવ સેનાના નવા સેનાપતિ ગુરુ દ્રોણાચાર્ય પોતાની સૌથી ઘાતક રણનીતિ મેદાનમાં ઉતારવા માટે તૈયાર છે. જુઓ, પરિસ્થિતિ એવી હતી કે યુદ્ધ જાણે અટકી ગયું હતું, કોઈ જીતી નહોતું રહ્યું. એટલે દ્રોણાચાર્યએ વચન આપ્યું કે હું કોઈ પણ ભોગે પાંડવોના નેતા યુધિષ્ઠિરને જીવતો પકડી લઈશ, જેથી યુદ્ધ જ પૂરું થઈ જાય. પણ એમને ખબર હતી કે આ ત્યારે જ શક્ય બને જો પાંડવોના સૌથી મોટા યોદ્ધા અર્જુનને યુદ્ધના મેદાનમાંથી ક્યાંક દૂર મોકલી દેવામાં. અને જેવો અર્જુનને યુદ્ધભૂમિથી દૂર મોકલવામાં આવ્યો, દ્રોણાચાર્ય પોતાનું બ્રહ્માસ્ત્ર ચલાવ્યું, chakravyuh. એ સમયના યુદ્ધના ઇતિહાસમાં ચક્રવ્યૂહને સૌથી ઘાતક અને લગભગ અશક્ય એવી રચના માનવામાં આવતી હતી. આ કોઈ સામાન્ય સૈન્યની ગોઠવણી નહોતી, આ તો જાણે એક જીવંત ભૂલભુલામણી હતી, 7 પડની. અને આ આખું ચક્કર સતત ફરતું રહેતું. જેમ જેમ અંદર જાઓ તેમ તેમ દરેક સ્તર પર વધારે ને વધારે શક્તિશાળી યોદ્ધાઓનો સામનો કરવો પડે. એના કેન્દ્ર સુધી પહોંચવું લગભગ અશક્ય જ હતું. હવે પાંડવો માટે સૌથી મોટી સમસ્યા એ હતી કે આ ચક્રવ્યૂહને કેવી રીતે ભેદવો. એ ફક્ત બે જ લોકો જાણતા હતા, અર્જુન અને શ્રી કૃષ્ણ. અને બંને એ સમયે ત્યાં હતા જ નહીં. એવું લાગી રહ્યું હતું કે જાણે પાંડવ સેના એક એવી જાળમાં ફસાઈ ગઈ છે જેમાંથી નીકળવું નામુમકિન છે અને હાર નિશ્ચિત છે. પણ જ્યારે ચારે બાજુ નિરાશાનો માહોલ હતો, ત્યારે એક અણધાર્યો નાયક આગળ આવ્યો અને એણે એવો દાવો કર્યો કે બધા જ ચોંકી ગયા. એ હતો અર્જુનનો પુત્ર અભિમન્યુ, ઉંમર માત્ર 16 વર્ષ. એણે બહાદુરીથી કહ્યું, હું ચક્રવ્યૂહની અંદર જઈશ, હું એને ભેદવાની રીત જાણું છું. પણ આમાં એક બહુ મોટી અને ઘાતક સમસ્યા હતી. એને અંદર કેવી રીતે જવું એ તો ખબર હતી, પણ બહાર કેવી રીતે નીકળવું એ નહોતી. હવે સવાલ એ થાય કે એને આ જ્ઞાન મળ્યું ક્યાંથી? તો વાત એમ હતી કે જ્યારે અભિમન્યુ એની માતા સુભદ્રાના ગર્ભમાં હતો, ત્યારે અર્જુન સુભદ્રાને chakravyuh ભેદવાની રીત સમજાવી રહ્યા હતા.
અભિમન્યુએ ગર્ભમાંથી જ એ બધું સાંભળીને યાદ રાખી લીધું. પણ દુર્ભાગ્યે અર્જુન બહાર નીકળવાનો રસ્તો સમજાવે એ પહેલાં જ સુભદ્રાને ઊંઘ આવી ગઈ, એટલે અભિમન્યુનો પાઠ અધૂરો જ રહી ગયો. તો પછી એક યોજના બનાવવામાં આવી. નક્કી એવું થયું કે અભિમન્યુ વ્યૂહનો દરવાજો તોડશે અને જેવો રસ્તો ખુલ્લો થાય, ભીમ જેવા બીજા મહારથીઓ તરત જ એની પાછળ અંદર ઘૂસી જશે એને સાથ આપવા માટે.
પણ દ્રોણાચાર્યની વ્યૂહરચના એકદમ પાક્કી હતી. જેવો અભિમન્યુ વીજળીની ઝડપે અંદર પ્રવેશ્યો, એની પાછળ તરત જ વ્યૂહનો દરવાજો ફરી બંધ થઈ ગયો અને પાંડવોની બાકીની આખી સેના બહાર જ ફસાઈ ગઈ.
હવે વિચારો, એક 16 વર્ષનો છોકરો લાખો દુશ્મનોની વચ્ચે એકદમ એકલો. પણ અભિમન્યુ ડર્યો નહીં, એ તો સિંહની જેમ ત્રાટક્યો. એણે એકલે હાથે કૌરવ સેનાના એક પછી એક સ્તરને ચીરીને હાહાકાર મચાવી દીધો.
એની તલવાર જે દિશામાં ફરતી ત્યાં સૈનિકોના ઢગલા થઈ જતા. દુશાસન જેવા શક્તિશાળી યોદ્ધાઓને પણ એને ધૂળ ચટાડી દીધી. એની બહાદુરી એટલી જબરદસ્ત હતી કે લડતા લડતા છેક સાતમા એટલે કે છેલ્લા સ્તર સુધી પહોંચી ગયો, વ્યૂહના છેક કેન્દ્રમાં.
અને ત્યાં વ્યૂહના કેન્દ્રમાં એક તરફ થાકીને લોહી લુહાણ થયેલો અભિમન્યુ અને એની સામે કૌરવ સેનાના 7 મોટા મહારથીઓ એક સાથે. એક 16 વર્ષનો છોકરો આખી કૌરવ સેના પર ભારે પડી રહ્યો હતો. આ જોઈને દુર્યોધનનો અહંકાર ઘવાયો. એનાથી સહન ન થયું અને ગુસ્સામાં એણે જીતવા માટે યુદ્ધના બધા જ નિયમો અને ધર્મને નેવે મૂકી દેવાનો નિર્ણય કર્યો. તેણે ત્યાં હાજર બધા જ મહારથીઓને હુકમ કર્યો કે બધા ભેગા મળીને અભિમન્યુ પર હુમલો કરે. આ યુદ્ધના નિયમોની વિરુદ્ધ હતું. નિયમ એવો હતો કે એક યોદ્ધા સામે એક જ લડી શકે, અનેક યોદ્ધાઓ ભેગા મળીને એક પર હુમલો ન કરી શકે.
અને એ ક્ષણે યુદ્ધના નિયમો તૂટી ગયા. હવે એ લડાઈ લડાઈ રહી જ નહોતી, એ એક ષડયંત્ર બની ગયું હતું. એક 16 વર્ષના બાળક સામે એક અધર્મી હત્યાકાંડ.
યુદ્ધના બધા નિયમોને નેવે મૂકી કર્ણે પાછળથી વાર કરીને અભિમન્યુનું ધનુષ્ય તોડી નાખ્યું. પછી બીજા મહારથીઓએ ભેગા મળીને એનો રથ તોડી નાખ્યો, એના ઘોડા મારી નાખ્યા, એના હાથમાંથી બધા હથિયાર છીનવી લીધા. અને જ્યારે એ નિશસ્ત્ર અને એકલો જમીન પર ઊભો હતો, ત્યારે એ સાતે મહારથીઓએ ભેગા મળીને એ યુવાન નાયક પર હુમલો કર્યો અને ખૂબ જ નિર્દયતાથી એની હત્યા કરી નાખી.
સાંજે જ્યારે અર્જુન પોતાની છાવણીમાં પાછો આવ્યો અને એને પોતાના પુત્રના આ રીતે છળથી થયેલા મૃત્યુના સમાચાર મળ્યા, ત્યારે એ ભાંગી પડ્યો. એનો શોક ભયંકર ક્રોધમાં ફેરવાઈ ગયો.
સમજવા જેવી વાત એ છે કે આ ક્ષણ સુધી પાંડવો હંમેશા ધર્મ અને યુદ્ધના નિયમો પ્રમાણે જ લડ્યા હતા. ભલે એમને નુકસાન કેમ ન થતું હોય, પણ અભિમન્યુના આ ક્રૂર મૃત્યુએ બધું જ બદલી નાખ્યું. હવે એમના મનમાં ધર્મ નહીં, પણ બદલાની આગ સળગી રહી હતી. કૌરવો 13મા દિવસની લડાઈ તો જીતી ગયા, એ વાત સાચી, પણ એ દિવસે એમણે નૈતિકતાની લડાઈ હારી ગયા હતા અને એમના આ અધર્મી કૃત્યએ જ એમના અંતિમ વિનાશનો પાયો નાખી દીધો હતો.
તો સવાલ એ ઊભો થાય છે કે શું અભિમન્યુનું મૃત્યુ એક દુઃખદ નિષ્ફળતા હતી કે પછી એ એક એવું બલિદાન હતું જેણે આખા યુદ્ધનું પરિણામ જ બદલી નાખ્યું? અને આ જ પ્રશ્ન અભિમન્યુની આ અંતિમ લડાઈને માત્ર એક દુર્ઘટના નહીં, પણ મહાભારતના યુદ્ધનો સૌથી મોટો વળાંક બનાવે છે.